અરવલ્લી જિલ્લામાં સહપરિવારે કરી ઈચ્છા મૃત્યુની માંગ. મેઘરજના કુણોલ ગામે એક પંચ્યાસી વર્ષ ખેડૂતે સહપરિવાર કરી ઈચ્છા મૃત્યુની માંગ. અરવલ્લી જિલ્લા તંત્ર સમક્ષ લેખિત અરજી પણ કરી. અરવલ્લી જિલ્લામાં સહપરિવાર ઈચ્છા મૃત્યુની કરી માંગ. મેઘરજ કુણોલ ગામે એક પંચ્યાસી વર્ષીય ખેડૂતે સહપરિવાર ઈચ્છા મૃત્યુની કરી માંગ. અરવલ્લી જિલ્લા તંત્ર સમક્ષ લેખિત અરજી કરી. વડીલોપાર્જિત જમીન ખાલી કરી દેવા માટે વૃદ્ધ ખેડૂત અને તેના પરિવારને કોણ કરી રહ્યું છે મરવા પર મજબૂર? જીવનના અંતિમ પડાવ પર વયોવૃદ્ધ ખેડૂતને કેમ કરવી પડી છે ઈચ્છા મૃત્યુની માંગ? વૃદ્ધ અને તેના પરિવાર પર ખોટા કેસ કરાવી પોલીસ કર્મીઓ દ્વારા પણ અપાઈ ખોટી દમદાટી. લેખિત અરજીમાં તેનો ઉલ્લેખ કરાયો.
હું કુણોલ ગામનો વતની છું અને પરથીભાઈ મારું નામ છે. હવે મેં કોને બહુ ટાઈમથી મથું છું, પણ આજ સુધી મને આનો કોઈ જમીનનો ઈચ્છો છે મારા તો ટેન્ડરમાં, પણ એની એન્ટ્રી નોમ મારું નથી, એન્ટ્રી નથી પડતી. આ ગોમ ભાઈઓને બધાને પૂછપરછ કરતો એ વેત કરતો નથી. એટલે આપ સાહેબ, મારી અરજ વિનંતી છે કે મને કહો તો જમીનનો ઈચ્છો આપો, નહીં તો મને છેલ્લી પછી આત્મહત્યા કરવાની પરવાનગી આપો.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.